શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો મેયર અને વિપક્ષી નેતાએ અર્પી પુષ્પાંજલિ ભારતના પ્રથમ સ્વતંત્ર સંગ્રામના અગ્રણી વિરંગના રાણી લક્ષ્મીબાઈની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા નગર મહાનગરપાલિકા દ્વારા વિશેષ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સંસ્કારી નગરી વડોદરાના સુભનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસી રાણી સર્કલ ખાતે સ્થાપિત રાણી લક્ષ્મીબાઈની પ્રતિમાને વડોદરાના પ્રથમ નાગરિક અને મેયર શ્રીમતી પિંકીબેન સોની દ્વારા પુષ્પહાર અર્પણ કરી ભાવભીની અંજલિ પાઠવવામાં આવી હતી આ પ્રસંગે રાણી લક્ષ્મીબાઈના ના સાહસ અને રાષ્ટ્રપ્રેમ યાદ કરવામાં આવ્યા હતા આ પૂર્ણ સમારોહમાં લોકશાહીની સુંદર પરંપરા અનુસાર શાસક પક્ષ અને વિપક્ષના નેતાઓએ સાથે મળીને વિરાંગનાને નમન કર્યા હતા મેરસની સાથે વડોદરા મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા શ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ પાલિકાના વિવિધ સમિતિના પદાધિકારીઓ તેમજ સ્થાનિક નગરસેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તમામ મહાનુભાવોએ વિધિવત રીતે પ્રતિમાને સૂતરની આંટી અને પુષ્પગુચ્છ અર્પણ કરી માતૃભૂમિ માટે બલિદાન આપનાર મહારાણીના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું કાર્યક્રમના અંતે ઉપસ્થિત અગ્રણીઓએ રાણી લક્ષ્મીબાઈના જીવનની નારી શક્તિ અને દેશભક્તિનું જ્વલંત ઉદાહરણ ગણાવ્યું હતું તેમણે ઉમેર્યું હતું કે ઝાંસીની રાણીનો સંઘર્ષ અને સમર્પણ આજની યુવા પેઢી માટે સદાય પ્રેરણારૂપ બની રહેશે છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજિત આ કાર્યક્રમ થકી શહેરના નાગરિકોમાં રાષ્ટ્રભાવના

ત્રેવીસ ચોવીસ વર્ષનું તેમનું આયુષ્ય એટલે કે વીજળીના જબકારે મોતીડા પરવું એવી નાની અમથી એમની જીવન રેખા અને તેમાં પણ વીજળીના લિસોટા જેવી એમની ચાતુર્ય એમની એમની શક્તિ અને તેની સાથે તેમણે સમગ્ર નારી શક્તિને આજે પણ કોઈ કોઈ ઉપલબ્ધિ પ્રાપ્ત કરે છે કોઈ મહિલા ત્યારે તેને ઝાંસી રાની લક્ષ્મીભાઈ ની ઉપમા આપવામાં આવે છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિ વર્ષ તેમની પ્રતિમા ને તેમના જન્મ જયંતિ અવસર પર પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમ નું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે આજ રોજ મારા સૌ સાથી સભાસસ્ત્રીઓ સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં નારી શક્તિ અને ભવિષ્ય ભારત એટલે કે આજનું બાળક એવી રીતે ભવિષ્ય નું વડોદરા એવા વડોદરા શહેરની

એક નયા જોશ એક નયા જુસ્સા પેદા કરવા વાળી એકના ઝાંસી તરફથી પુષ્પાંજલિનો કાર્યક્રમ કરવામાં આવે છે ખાસ કરીને રાજેશભાઈએ આ ચોક નું નામ ઝાંસી કી રાની ચોક નામ આપ્યું દર વખતે એમની તરફથી સેવા અને લોકોનો ઉત્સાહ વધારવાનું કામ કરે છે એમનો ઇતિહાસ ખગોળીએ આપણે તો અંદર તલવારબાજી ઘોડસવારી એમના નાના પાસે બધું શીખ્યું એમને એક નાની વયે ચૌદ વર્ષની વયે ગંગાધર ધાશીકી રાણી ના મહારાજ એમના લગ્ન થયા એવા સમયે જ્યારે અંગ્રેજો આખા દેશ ઉપર શાસન હતું એમની સામે કોઈ બોલી શકતું નહોતું અને બોલે જીવો તો રહે નહીં એ પ્રમાણે તાકત હતી જ્યારે એમના દુત્રવાનું અંગ્રેજોએ ના કીધું ત્યારે નાનપણમાં કહા કે મેં ઝાંસી નહીં કે પહેલો પડકાર પહેલો પડકાર અંગ્રેજો સામે હતો અને એ બી એક મહિલાએ પડકાર કર્યો અને દેશની અંદર ચેતના જગાડી आजादी की लड़ाई वहां से अठारह सौ सत्तावन से थी वो तो बोलते न कि सिंहासन हिल उठे राजवंशों ने प्रकृति थी और बुरे भारत में भी आई फिर से नई जवानी थी नकली युद्ध व्यू की रचना और खेलना गुप्तकार चैन्य गिरना दुर्ग तोड़ना ये थी उसके प्रिय खिलवार महाराष्ट्र कुल देवी भी उसकी भी आराध्य भवानी थी और खूब लड़ी मरदारी तो लगाने लड़ी अठारह सौ सत्तावन का वो गदर वो लड़ाई के देश के अंदर एक चेतना फैलाना आजादी के सामने लड़ना મહિલાઓ શરૂઆત હોય જાગે ઓર દેશ આંદોલન શરૂઆત હતી એટલે એ સ્વતંત્રતા આંદોલન ની ચિંગારી જેને ફેલાઈ એને સ્લૂટ મારીએ છીએ સ્લૂટ કરતા હું ઓર એ મહિલા શક્તિ કો એમાંથી શીખવું જોઈએ કે જ્યાં જ્યાં અન્યાય થાય ત્યાં લડવાને શીખવું જોઈએ જાતિની આનીમાંથી માંથી એ જાતિ આજનો દિવસ એ છે